નમસ્કાર. ચાલો આજે આપણે ભગવદ્ ગીતાના એક ખૂબ જ સુંદર અધ્યાય, દસમા અધ્યાયમાં ડૂબકી મારીએ. એનું નામ છે વિભૂતિ યોગ. ખબર છે આ અધ્યાય શું શીખવે છે? એ આપણને એ નજર આપે છે જેનાથી આપણે આ સામાન્ય દેખાતી દુનિયામાં ઈશ્વરની અસામાન્ય ઝલકને ઓળખી શકીએ. ક્યારે વિચાર્યું છે કે આ આટલી મોટી અનંત સૃષ્ટિને આપણે આપણી આ નાનકડી આંખોથી, આપણી મર્યાદિત બુદ્ધિથી કેવી રીતે સમજી શકીએ? આ કોઈ નવો સવાલ નથી હો, આ તો એ જ મૂળભૂત પ્રશ્ન છે જે અર્જુનના મનમાં પણ ઉઠ્યો હતો, અને એનો જ જવાબ કૃષ્ણ આ અધ્યાયમાં આપે છે. તો અર્જુને સવાલ તો પૂછી લીધો, પણ જુઓ, કૃષ્ણ સીધા જવાબ પર નથી આવતા. એ પહેલાં તેઓ એક મજબૂત પાયો તૈયાર કરે છે. તેઓ અર્જુનને અને આપણને એ સમજાવવા માંગે છે કે આ જે જ્ઞાન આવવાનું છે એનો સ્ત્રોત એ કેટલો ઊંડો અને સાચું કહું તો આપણી કલ્પનાની બહારનો છે. અને અહીં કૃષ્ણ એક એવી વાત કહે છે જે સાંભળીને જરા વિચારમાં પડી જવાય. તેઓ કહે છે કે મને દેવતાઓ કે મોટા મોટા મહર્ષિઓ પણ પૂરી રીતે નથી જાણી શકતા. કેમ? કારણ કે એ બધા તો મારામાંથી જ આવ્યા છે. વિચાર કરો, એ માત્ર સ્ત્રોત નથી, એ તો સ્ત્રોતના પણ સ્ત્રોત છે. આ આખા અધ્યાયને સમજવા માટે એક શબ્દ બહુ જ મહત્વનો છે, અને એ છે વિભૂતિ. તો આ વિભૂતિ છે શું? સાવ સરળ ભાષામાં કહીએ તો એ ઈશ્વરની દિવ્ય શક્તિની ઝલક છે. એવી ભવ્ય અને શક્તિશાળી અભિવ્યક્તિઓ જે આપણને આ દુનિયામાં જોવા મળે છે. એમ સમજો કે એ દિવ્યતાને ઓળખવાની ચાવી છે. ચાલો હવે આ વિચારને એક સ્ટેપ આગળ લઈ જઈએ. કૃષ્ણ હવે જે કહે છે એ તો એનાથી પણ ગહન છે. તેઓ કહે છે કે હું માત્ર જીવોનો જ નહીં, પણ આપણા જીવનમાં આવતી દરેક ભાવના, દરેક અવસ્થા, પછી એ સારી હોય કે ખરાબ, એ બધાના મૂળમાં પણ હું જ છું. આ વાત જરા ધ્યાનથી સમજવા જેવી છે. જુઓ, કૃષ્ણ શું કહે છે? આપણી બુદ્ધિ અને આપણો સંમોહ, આપણું સુખ અને આપણું દુઃખ, જન્મ અને મૃત્યુ, ભય અને નિર્ભયતા, આ બધું જ બધું જ મારામાંથી જ આવે છે. આ તો આપણા મગજને હલાવી દે તેવી વાત છે, નહીં? આનો અર્થ એ થયો કે જીવનના જે દ્વંદ્વો આપણને પરેશાન કરે છે એ બધાનો સ્ત્રોત એક જ છે. આ વિચાર જ આપણો આખો દૃષ્ટિકોણ બદલી નાખે છે. અને પછી કૃષ્ણ એક વાક્યમાં બધું જ કહી દે છે. આ આખા અધ્યાયનો સાર છે. તેઓ કહે છે, હું જ બધાનો સ્ત્રોત છું અને બધું જ મારામાંથી જ ચાલે છે. બસ, આટલું જ. આ એ પાયાનો પથ્થર છે જેના પર હવે વિભૂતિઓની આખી ભવ્ય ઇમારત ચણવામાં આવશે. હવે કૃષ્ણની આ બધી વાતો સાંભળીને અર્જુનને તો ખાતરી થઈ ગઈ. એ સમજી ગયો કે કૃષ્ણ કોણ છે. પણ એની સાથે જ એના મનમાં એક નવી મૂંઝવણ ઊભી થઈ.
અને સાચું કહું ને તો આ મૂંઝવણ માત્ર અર્જુનની નથી, આપણી બધાની છે. અર્જુનના શબ્દો સાંભળો, એના દરેક શબ્દમાં કેટલી શ્રદ્ધા છે. એ કહે છે, તમે જ પરમ બ્રહ્મ છો, પરમધામ છો, પરમ પવિત્ર છો. એ માત્ર હામાં હા નથી મિલાવી રહ્યો. એને હવે પૂરો વિશ્વાસ છે, કારણ કે બધા મહાન ઋષિઓએ પણ આ જ વાત કહી છે. આ કોઈ દિમાગની રમત નથી, આ તો સીધી હૃદયથી નીકળેલી શરણાગતિ છે. અને પછી અર્જુન આ અધ્યાયનો સૌથી સૌથી અગત્યનો સવાલ પૂછે છે. એનો સવાલ ખૂબ જ પ્રેક્ટિકલ છે. એ કહે છે, ભગવાન, હું માની ગયો કે તમે સર્વસ્વ છો, પણ હું મારા રોજિંદા જીવનમાં આ દુનિયાની ચીજ વસ્તુઓમાં તમને કેવી રીતે ઓળખું? મારે કઈ કઈ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવું જેથી હું તમને સતત યાદ કરી શકું? અને હવે જેની રાહ જોવાઈ રહી હતી એ જવાબ આપવાનો વારો આવે છે. અર્જુનના આ સીધા સવાલનો કૃષ્ણ હવે એકદમ સીધો અને વિગતવાર જવાબ આપવાનું શરૂ કરે છે. તેઓ હવે આપણને એવી વસ્તુઓની એક યાદી આપશે જેમાં એમની દિવ્યતા, એમનું ઐશ્વર્ય સૌથી સ્પષ્ટપણે દેખાય છે. પણ યાદી શરૂ કરતા પહેલા કૃષ્ણ એક વાત સ્પષ્ટ કરી દે છે. એ કહે છે, અર્જુન, મારી દિવ્ય અભિવ્યક્તિઓનો કોઈ અંત નથી, એ તો અનંત છે. હું જે તને જણાવીશ એ તો માત્ર થોડા મુખ્ય ઉદાહરણો છે. એમ સમજી લો કે અનંત સમુદ્રમાંથી માત્ર થોડા ટીપા બતાવી રહ્યા છે, જેથી આપણને આખા સમુદ્રનો અંદાજ આવી જાય. તો કૃષ્ણ પોતાની યાદી ક્યાંથી શરૂ કરે છે? સૌથી મૂળભૂત વાતથી. એ કહે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો આત્મા છું. હું જ સૌની શરૂઆત છું, હું જ સૌની વચ્ચે છું અને હું જ સૌનો અંત છું. આનો સીધો અર્થ શું થયો? એ કે એમના વગર કોઈ પણ વસ્તુનું અસ્તિત્વ જ શક્ય નથી, એક ક્ષણ માટે પણ નહીં. અને પછી તો જાણે ઉદાહરણોની એક લડી શરૂ થાય છે. એક પછી એક કૃષ્ણ બતાવે છે કે શ્રેષ્ઠતા જ્યાં પણ છે ત્યાં એ પોતે છે. તેઓ કહે છે, બધી જ્યોતિઓમાં હું કિરણોવાળો સૂર્ય છું. પછી જ્ઞાનની દુનિયામાં બધા વેદોમાં હું સામવેદ છું, જે સંગીત અને મધુરતા માટે ઓળખાય છે. શક્તિ અને શસ્ત્રોની વાત આવે તો હું ઇન્દ્રનું વજ્ર છું, જેની સામે કોઈ ટકી ન શકે. અને પ્રકૃતિની શુદ્ધતામાં બધી નદીઓમાં હું પવિત્ર ગંગા છું. આ તો ખાલી થોડી ઝલક છે, જેનાથી આપણને એક પેટર્ન સમજાય છે. તો અહીં પેટર્ન શું છે? બહુ સરળ છે. કોઈ પણ કેટેગરી લઈ લો, એમાં જે શિખર પર છે, જે સર્વશ્રેષ્ઠ છે, એ કૃષ્ણની વિભૂતિ છે. જેમ કે બધા ઋષિઓમાં સૌથી જ્ઞાની કોણ? વ્યાસ. તો કૃષ્ણ કહે છે, હું વ્યાસ છું. શસ્ત્રધારીઓમાં સૌથી ધર્માત્મા? રામ. તો હું રામ છું. પશુઓમાં સૌથી બળવાન? સિંહ. રહસ્યોમાં સૌથી ગહન? મૌન. આ બધા એમની જ ઉત્કૃષ્ટતાના અલગ અલગ રૂપો છે.
અને પછી એક એવી ક્ષણ આવે છે જે સીધી અર્જુનના હૃદયને સ્પર્શી રહે છે. કૃષ્ણ એની આંખોમાં જોઈને કહે છે, એને પાંડવોમાં હું ધનંજય એટલે કે તું અર્જુન છું. આ કેટલી મોટી વાત છે. કૃષ્ણ અહીં એમ કહી રહ્યા છે કે દિવ્યતા ક્યાંય બહાર નથી શોધવાની. જ્યારે તું તારા શ્રેષ્ઠ સ્વરૂપમાં હોય છે અર્જુન, ત્યારે તું મારી જ અભિવ્યક્તિ છે. આ વાત આપણા બધાને પણ એટલી જ લાગુ પડે છે. આટલા બધા ઉદાહરણો આપ્યા પછી કૃષ્ણ આખી વાતનો સારાંશ આપે છે. એ કહે છે, આ બધાનું જે બીજ છે ને, એ હું છું. એવી કોઈ પણ વસ્તુ નથી, ચાલતી હોય કે સ્થિર, જે મારા વગર અસ્તિત્વ ધરાવી શકે. એમ સમજો કે આખી સૃષ્ટિ એક વિશાળ વૃક્ષ છે અને એનું મૂળ બીજ કૃષ્ણ પોતે છે. એમના વગર એક પાંદડું પણ હલી શકે નહીં. તો આટલું બધું જાણ્યા પછી આપણને લાગે કે ઓકે, હવે સમજાઈ ગયું. પણ જરા થોભો, વાર્તા હજી પૂરી નથી થઈ. હવે કૃષ્ણ આ બધી જ વાતોને એક એવા મોટા કેનવાસ પર મૂકવાના છે જે જોઈને આપણું મગજ ચકરાઈ જશે. આ છે અંતિમ સાક્ષાત્કાર. કૃષ્ણ કહે છે, અર્જુન, મેં તને આટલું બધું કહ્યું, પણ સાચું તો એ છે કે મારી દિવ્ય વિભૂતિઓનો કોઈ અંત જ નથી. આ તો મેં તને બસ સંક્ષેપમાં, ટૂંકમાં જણાવ્યું છે. આ તો એવું થયું કે કોઈએ આપણને દરિયામાં તરતી હિમશિલાની માત્ર ઉપરની ટોચ બતાવી હોય, જ્યારે નેવું ટકા હિસ્સો તો પાણીની નીચે આપણી નજરથી દૂર હોય છે.
અને હવે આવે છે આ અધ્યાયનો ક્લાઇમેક્સ, એક એવો વિચાર જે આપણી સમજની તમામ સીમાઓ તોડી નાખે છે. કૃષ્ણ શાંતિથી કહે છે, આ આખું જગત, આ બધા ગ્રહો, નક્ષત્રો, આકાશગંગાઓ, આ સમગ્ર બ્રહ્માંડને મેં મારા માત્ર એક અંશથી ધારણ કરેલું છે. વિચારો, માત્ર એક નાના એવા અંશથી.
અને આ જ પ્રશ્ન સાથે આપણે અહીં અટકીએ છીએ. જરા વિચારો, જો આ આખું અસ્તિત્વ, આ બધું જ જે આપણે જાણીએ છીએ અને જે નથી જાણતા, એ બધું જો એમના માત્ર એક નાના અંશથી ટકેલું હોય, તો પછી એ સંપૂર્ણ સ્વરૂપ કેવું હશે? આ એક એવો સવાલ છે જેનો જવાબ શબ્દોમાં નથી, પણ ઊંડા મનનમાં છે.